તો વાત કરીએ હવે પંચમહાલની, તો દસ કિલોમીટરનો ફેરો બચાવવા ગોમા નદીમાં બેરલના તરાપા વડે જોખમી સફર છેલ્લા સાત વર્ષથી કરી રહ્યા છે જોખમી અવરજવર. પંચમહાલ કાલોલ તાલુકાના અલાલી ગામથી વાંટા તરફ જવા માટે ગામ લોકો મજબૂર બન્યા છે. ગોમા નદી પાર કરવા માટે ગ્રામજનોએ જાતે જ પોતાનો વિકલ્પ ઉભો કરવો પડ્યો છે. માત્ર દસ કિલોમીટરનો ફેરો બચાવવા માટે ગ્રામજનો દ્વારા પ્લાસ્ટિકના બેરલથી બનાવેલા તરાપા ઉપર જોખમી રીતે સવારી કરે છે. એટલું જ નહીં પણ રોજ આ રીતે ગામના પાંચસોથી વધુ લોકો જોખમી અવરજવર કરી રહ્યા છે. ગત ઓગસ્ટ માસમાં નાવડી પલટી જતા એક વ્યક્તિનું મોત પણ થયું હતું. સોમવારે બે મહિલા ડૂબતી ડૂબતી બચી હતી, છતાં તંત્રને કોઈ જ ફરક પડતો નથી. ગ્રામજનોની દરેક રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈને પાછી ફરી છે, જેને કારણે રોજબરોજ જીવના જોખમે નદીમાં નાવડીમાં અવરજવર કરવા લોકો મજબૂર બન્યા છે.
આ ગામ અલાલી છે અને અમારે રોજ દસેક ઘરો આ બાજુ છે અને નિશાળમાં નિશાળે આવે છોકરોને દસેક છોકરો આવે છે અને જીવના જોખમે એટલે મૂકવાય આવવું પડે અને લેવાય જવું પડે અને અમુક ટાઈમે રજા બી પડે છે. નદીમાં પાણી આવી જાય તો સ્કૂલે બી નહીં જઈ શકતો. અને અમારી એટલી માગ છે કે અહીં કોચ વેચ બનાવી આપે તો એ છોકરો વ્યવસ્થિત આવ્યા અવર જવર કરે.
શું નામ આપનું?
આપણું નામ દિનેશભાઈ મંગળભાઈ પરમાર.
મારું ગામ સુરેલી વ્યાસડા મોટા અને અમારે અલાલી જવા માટે, અલાલીથી કાલોલ જવા માટેનું એટલું તકલીફ પડે છે કે અમારે સુરેલી, ચોરા ડુંગરી અને અલાલી થઈને જવું પડે છે. એના માટે અમારે કાલોલ જવા માટે લગભગ સીધા જવા માટેનો આ રસ્તો હોય તો દસ કિલોમીટરમાં કાલોલ પહોંચીએ છીએ અને આમ ફરીને જવું હોય તો અમારે વીસ કિલોમીટરનો ડિફરન્સ પડે છે. એના માટે અમે આ રજૂઆત કરી કે લગભગ વર્ષોથી ડિમાન્ડ કરેલું છે કે ભાઈ અમને ખાલી એક મિની ડીપ મતલબ આપી દો તો અમારે આ તકલીફ દૂર થઈ જાય. પ્લસ બીજું કે અલાલીની જે અલાલીવાળા જે ભાઈઓ છે એમની લગભગ જમીન પચાસથી સાઠ ટકા જમીન સ્વામીની સ્વામી પાળે છે અને એમને ઘરો બી એટલા જ છે કે એમના બાળકો પણ દસ પંદર એક બાળકો છે, એ એમને પણ મતલબ આવવા જવા માટેની તકલીફ પડે છે. તો આ નાવડાનો યુઝ કરે છે તો અંદર પાણીની અંદર એવું કે જાનવર બી છે કે મગર જેવી વસ્તુ, તો એમને જીવનું જોખમ લઈ અને મતલબ એ બાળકો પણ અહીંયા આ નાવડાનો યુઝ કરી અને ભણવા માટે અમારે મોકલવા પડે છે. લગભગ.
મારે સામે સાઈડે અમારા પચાસ ટકા જમીન અમારી ગામની આવેલી છે. બધા ખેડૂતો આ નાવડાથી જ યુઝ કરીએ છીએ અને લગ વ્યાહળા, ઓટા, અરમતિયા, વાછાવાળા આ બધા યુઝ આ જ રસ્તે કરે છે. આમ ફરી આવવું હોય તો એમને વીસ કિલોમીટરનું અંતર પડે છે અને અહીંયા સીધા આવવા માટે એમને ચાર કિલોમીટરમાં અહીંયા અલાલી આવી જાય.
અને અહીં અલાલીથી કાલોલ પણ આ રસ્તો નીકળે છે. અમારો અમારા ડીપની માગણી છે. ધારાસભ્ય મેં બે વખત રજૂઆત કરી, સુમનબેનને રજૂઆત કરી છે, ફતેહસિંહને પણ રજૂઆત કરી છે. આજે દસ વર્ષ તો એમાં જ અમારો પૂરો થઈ ગયો છે. અત્યારે અત્યાર સુધીનો હજુ કોઈ અમને પણ એમ- એવું મળ્યું નથી.
શું નામ છે આપણું?